નમસ્કાર મિત્રો, કડદા વિવાદના પડઘા ગાંધીનગર સુધી. આ કડદા વિવાદ છે શું? એવું તો શું થયું કે ગાંધીનગર મુખ્યમંત્રી સુધી ફરિયાદ પહોંચી? થોડા દિવસ પહેલા વિડીયો વાયરલ થયો હતો, તેમાં ખેડૂત લાચાર કેમ જોવા મળી રહ્યો છે? ખેડૂતોને મુશ્કેલી શું પડે છે? ફક્ત બોટાદ નહીં પરંતુ જસદણ હોય, લીંબડી હોય, ચોટીલા હોય, આ તમામ સુરેન્દ્રનગરથી આવતા ખેડૂતો હોય, એ કેમ તોબા પોકારી ચૂક્યા છે? શું આની પાછળ કરોડોનું કૌભાંડ છે? ફક્ત વેપારીઓ નહીં પરંતુ મલાઈ ડિરેક્ટર સુધીના હોદ્દેદારો ખાય છે. વિસ્તારથી વાત કરું તો કડદા વિવાદ, કડદો લેવામાં આવે, આ શબ્દ અન્ય વિસ્તારના લોકો માટે નવો હશે, પરંતુ બોટાદ આજુબાજુના વિસ્તાર, આજુબાજુના જિલ્લાના ખેડૂતો માટે નવો નથી. કપાસ લઈને આવતા ખેડૂતો જ્યારે માર્કેટિંગ યાર્ડ પહોંચે છે ત્યારે તેને કઈ અલગ ભાવ કહેવામાં આવે છે, હરાજીમાં કઈ અલગ ભાવ કહેવામાં આવે છે કપાસનો, અને ત્યારબાદ તેઓ જીનમાં ઠાલવવા જાય છે ત્યારે કઈ અલગ ભાવ કહેવામાં આવે છે. આવું કદાચ બીજા કોઈ માર્કેટિંગ યાર્ડમાં થતું હશે. સામાન્ય રીતે કપાસ હોય, કઈ આવક હોય, કંઈ પણ પાક હોય, એ માર્કેટિંગ યાર્ડમાં ઠાલવી દેવામાં આવતો હોય છે, પૈસા લઈ ખેડૂતો નીકળી જતા હોય છે. પરંતુ બોટાદ માર્કેટિંગ યાર્ડ કંઈ અલગ છે. ત્યાં તમે કપાસ લઈને જાઓ તો પહેલાં ત્યાં હરાજી થાય, જે ભાવ આપવામાં આવે એ નક્કી થતો હોય છે કે ભાઈ આ ભાવ તમને મળશે, અને ત્યારબાદ કહેવામાં આવે કે આ કપાસ તમારે જે તે જીનમાં ઠાલવવા જવો પડશે. ખેડૂતો બિચારા લાચાર હોય છે, પૈસાની જરૂર હોય છે અને કપાસ તેઓ એ જીનમાં ઠાલવવા જાય છે. જ્યારે કપાસ ઠાલવવા જાય ત્યારે કહેવામાં આવે આમાં હવા છે, આમાં ભેજ છે, આ કપાસ નહીં ચાલે, અને ત્યારબાદ ઓછા ભાવમાં ખરીદી કરવામાં આવતી હોય છે. અને તેમાં તમામ કહેવામાં આવે છે, જે પ્રકારે માહિતી મળી છે, તમામ હોદ્દેદારોનો ભાગ પડતો હોય છે અને આની પાછળ કરોડોનું કૌભાંડ છે. કારણ કે સુરેન્દ્રનગર હોય, આજુબાજુના તમામ આવે અને બોટાદ છે એ કપાસ માટેનું હબ ગણવામાં આવે છે અને લાખો કરોડો રૂપિયાનો કપાસ આવતો હોય તો તમે વિચારો કે એની પાછળ કટકી કેટલી થતી હોય અને કેટલા લોકો કમાતા હોય. આ વિવાદ વકરતા એક પછી એક ફરિયાદો થઈ, મુખ્યમંત્રી સુધી વાત પહોંચી. પરંતુ આપ સૌ પ્રથમ એ વિડીયો જુઓ કે જે વિડીયો વાયરલ થયા બાદ ભારે હંગામો થયો અને આ બાબતને લઈ એપીએમસીના હોદ્દેદારો ઘેરાયા.
થાય ભાઈ, 1200 થાય.
છે.
આપણે ભાવ કેમ તો અમે
હા, પણ એટલી બધી હવા હોય તો ને, એટલી બધી છે ને, બરોબર.
ભાવ કેમ હાલ ઉતારવાના?
1300 કે 1400 રૂપિયા તમે આપ્યા નથી.
ચોખ્ખી વાત કરી તમે આટું ને બસ
1400 બાર તો કપાસ ગયો નહીં, નકર હું ક્યાં કે ભાઈ કાપી લો એમ.
એવા ન પેલા
ભરી લો પાછો, હાલો ભરી દો,
હા હા,
વ્યવસ્થિત જોયું મેં બધું અહીંયા ત્યાં આટું, પણ મેં તને શું
ભરી દો, હાલો.
આ કપાસ જોઈ લેજો. અહીં
પણ એનો ભાવ જ નથી કર્યો. હવા હજી
અરે આયા કાઢું, આ દેખાડું તમને ક્વોલિટી વેરિએશન કહું,
છે થોડુંક વધારે, પણ એટલો બધો ફેર નથી.
બરાબર.
તે 80-80 રૂપિયા જે ભાડ્યા હે, શું આમ આમ
ઈ હાટું મેં કહું છું, વ્યવસ્થિત ભાવ કે,
નો તમતાર કોઈ ક્યાં ભાઈ, આપણે કોઈ લીધું છે?
કરો તો હાલો આમાં. હા, પણ એ વાત બરોબર છે, પણ આ કડદાની સિસ્ટમ બંધ કરી દેવાની જરૂર છે. હવે કડદો કોક ઠોકાર છે, કડદો આમ આમ કરશો ને તો.
લેતા જાઓ ને પાછું તમતાર
વ્યવસ્થિત ભાવ કે,
અરે ભરી દો પાછો, ભરી દો, હાલો બધો ભરી દો પાછો,
લઈ લો પાછું. હાલો,
વ્યવસ્થિત ભાવ થાય વાત ક્યાં ને.
હાલો બરોબર. આ કડદાનો તો માઠ હોય, આ તો છે ને કોકનો બાટલો સટકી ગયો, કોક ઠોકી નાખે, મહી જાય હાલ મારે કે નહીં તો પણ ના થોડો કઈ ના તમે આખું બંધ કરીને કપા રાખો છો
કોઈ મફત ભાઈ લેતું નથી. અરે આંખું બંધ કરીને ત્યાં સામે કોઈ દેખાય જ ના,
શું? આ તો બધું આખું ઉઘાડું કરીને તો મૂક્યું તું.
એટલે ઉગાડવું એટલે આ કપા પેલા
હું અરે જોઈ લેવાનો હોય, ખાડો કરીને વચ્ચે ખાડો કરીને
નો એવું કોઈ
હાલો હાલો, વાંધો ને, હાલો હવે
જોઈ લેવાનો હોય. શું ભાઈ?
કોઈ ન જોવે ભાઈ.
હા
લેતો જાઓ પાછો, તમે પાછો ન ભરાય, પડ્યો એ રે.
હા, ભરી દો પાછો, હાલો.
આ અંદર જો ને, હા પણ ન દેવાય તો
હું અરે પણ મારે દેવો જ નથી, મારે ઈ નથી દેવો કપા, એ મારો કપા બધો ભરી જ દો પાછો, પાછો ભરી દો બધો, હાલો.
વ્યવસ્થિત ભાવ ઉતારવાના.
નથી તમતાર
નથી મારે ઈ નથી દેવો, આ નથી દેવો મારે એ ભાવમાં.
ભાઈ, તે પડી ગયો એ જીનનો જ રે.
પડી ગયો ઈ જીન નો જ્યાં
તમે જે કિલો કપા
કોઈ વાંધો નહીં, આપણે પણ શાંતિ રાખો ને,
ગોઠામાં થઈ હજી થોડો તમે મને પૈસા દઈ દીધા હે, હિસાબ દઈ દીધો હે મને, કો તમે હિસાબ દઈ દીધો મને, મારે નથી દેવો કપા.
શાંતિ રાખો. હું પતાય પણ આપણે નહીં,
તમે તઈને પાડ્યો મેં પાડ્યો કપા? ઓલે લેનારના સહી કોઈની છે જોવો તમે, લેનારની સહી કોઈની છે?
કાંઈ લીધું ક્યાંથી? લીધું ક્યાંથી આપણે?
હે,
લીધું ક્યાંથી?
કોઈ વાંધો નહીં, શાંતિ રાખો ને ઘડીક.
લીધું ક્યાંથી આપણે?
માર્કેટિંગ યાર્ડમાં લીધું ને તમે, એને મારે ના લઈ દો પાછો, હાલો. તો હજી એની પોઝિશનમાં કરી દો પાછો, એટલે હું લઈ જાઉં, બરોબર?
લેતા જાઓ.
આપણે પણ શાંતિ તો
નો તમે તો કિલો કપા નો આવે,
કોને?
રાખો તમે ઘડીક,
હા,
80 ન લઈ શકો. લેતા જાઓ પાછું. હાલો, લઈ લો આગળ, તમે કરાવી દો કાકા.
શાંતિ તો રાખો.
પેક નહીં એવડો બધો આ છે આપણો ભરી જ લો કપા, મારે દેવો જ નથી, મારો કપા દેવાનો જ નથી ભાઈ.
કોઈ વાંધો નહીં, તમે
હા બોલ,
પેલા ખેડૂતો કે તું ભાવ કેમ ભલા માણસ આગુ પાછું કરીને છે, વ્યવસ્થિત કે ને
કીધા જ ખરા 1300 રૂપિયા તમે. ના ના નથી આપણે લેવું જ નહીં. જાઓ જાઓ, લઈ લો. હાલો આગળ લઈને પેક કરે
આ લઈ લો કપા, ભરી લો પાછો, ભરાઈ દો કપા.
ભાઈ કે એટલે તમે ભરી લેજો. બોલાવી લો યાદના સાહેબ, સાહેબને બોલાવી.
કોને બોલાઈ લો, બોલાઈ લો યાર્ડના સાહેબને બોલાવો, ગમે બોલાવો, બોલાવો દાવ બોલાઈ લો.
ઉતારવાનો ભાવ કે ભલા માણસ.
ના ના હવા છે પણ એ હજી સ્વીકારો.
ખેડૂત નતું એ હવે પણ એ ભલે ને કે હું તને કહું,
હા એ
80 રૂપિયાની થોડી હવા છે આમાં, વાતો કરો હતો.
ખેડૂત ભલે ને કે હું તારે મારે વાત કરવી ને ભલા માણસ.
પણ નથી, એમાં ભેગું જ નથી થાય ભાઈ.
ખેડૂત તો બધું બોલે, ખબર જ છે આપણે અહીંયા સિસ્ટમ.
વિડીયો બંધ કરી દો, નકર હજી નહીં ઉતરે.
અરે નથી ઉતારવો મારે, આ વિડીયો ચાલુ છે, નથી ઉતારવો કપા.
વિડીયો બંધ હજી નહીં ઉતરે.
અરે નથી ઉતારવો, આ સહી ભરી લેવાનો છે, આ સહી ભરી લો, હાલો
આપણે રાખવાનું શાંતિ રાખો, હું
હાલો ભરી લો. હાલો આગળ
બરોબર,
બતાવી દઉં પણ
આપણે વિડીયો ઉતાર્યો તમ તાર બહાર જઈને ઉતાર્યો ગમે ને ત્યાં.
સહી ભરી લો નકર. અરે આ કપા મારો આ પડ્યો છે, હું જીનનો જ્યાં મેં પૈસા લઈ લીધા છે ભાઈ,
અરે કપા હોય જીનનો થઈ ગયો ભાઈ.
શાંતિ
ક્યાં લઈ લીધા? કાંઈ
જીનનો લઈ ગયો
રાખો, પણ હું
વાંધો નહીં, આગળ
એટલે.
પતાવું છું બે નું ભલા
જાવ.
હા બરોબર, હા.
માણસો, હું પતાવરાવું છું.
ના ના નથી પતાવવું હવે.
આપે વિડીયોમાં જોયું, એ વિડીયો નવો નથી. આ પહેલા પણ ઘણા ખેડૂતો પરેશાન થઈ ચૂક્યા છે, પરંતુ આ વિડીયો વાયરલ થયો. આ વિડીયો વાયરલ થયા બાદ રાજુ કરપડા આમ આદમી પાર્ટીના નેતા છે, તેમણે ચીમકી ઉચ્ચારી કે તેઓ 10 તારીખે એપીએમસીમાં આવી રહ્યા છે. આ પહેલા પણ આવ્યા હતા, પરંતુ ત્યારે વિશ્વાસમાં લઈ કહેવામાં આવી જે તે વાત અને ત્યારબાદ સમાધાન થયું, પરંતુ ફરી એને પ્રશ્ન આવી રહ્યો છે. ફરી એક વખત એપીએમસીને ઘેરવામાં આવશે, સવાલો પૂછવામાં આવશે અને આ વિડીયો વાયરલ થયા બાદ બોટાદના ધારાસભ્ય શું કરી રહ્યા છે જાણવાનો અમે પ્રયત્ન કર્યો, ત્યારે ખબર પડી કે તેમના દ્વારા મુખ્યમંત્રીને આ બાબતે ફરિયાદ કરવામાં આવી છે. તેઓ આ બાબતે આકરા વલણમાં છે. તેમનું કહેવું છે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે, આમ છતાં પણ આ લોકો કડદા સિસ્ટમ બંધ નથી કરતા, આ લોકો ખેડૂતોનું શોષણ કરવાનું બંધ નથી કરતા. સાંભળો રાજુ કરપડાએ શું કહ્યું, ધારાસભ્યએ શું કહ્યું, આમ આદમી પાર્ટીના ત્યાંના નેતાએ શું કહ્યું.
તમે જોયું હશે કે ગુજરાતના મોટાભાગના માર્કેટિંગ યાર્ડ હોય ત્યાં ખેડૂતો જ્યારે પોતાનો માલ લઈને જાય છે ત્યારે પૂરતા ભાવ નથી આપવામાં આવશે, એનો કરદો કરવામાં આવશે. એવું જ તે ઘટના વારંવાર મારા મત વિસ્તાર બોટાદ શહેરનું જે માર્કેટિંગ યાર્ડ આવ્યું છે હળદર ખાતે, ત્યાં પણ જે ખેડૂતો સાથે વેપારીઓ દ્વારા, કમિશન એજન્ટો દ્વારા અને માર્કેટિંગ યાર્ડના અધિકારીઓ દ્વારા મિલીભગતથી ખેડૂતોનો જે કરદો કરવામાં આવે છે કપાસ સાથે, એના પૂરતા ભાવ નથી આપવામાં આવતા. એક વખત હરાજી કરીને જે ભાવ બોલે છે પછી ખેડૂતોને ફરજ પાડવામાં આવે છે કે ભાઈ તમે મારા માર્કેટિંગ યાર્ડથી તે જીન સુધી તમારે કપાસ નાખી જવાનો. જ્યારે ખેડૂત પોતાનું વાહન લઈ અને એ જ્યારે કપાસ ઠલવે ત્યારે એમ કહે છે કે ભાઈ તમારો કપાસ ખરાબ છે, આવા ઉપજાઓ બાનાઓ કાઢી અને એમ કહે છે કે હવે તમારે ઓછામાં ઓછું 50 રૂપિયા ઓછા આવશે, મને 100 રૂપિયામાં ઓછા આવશે. આવી રીતના બોટાદના ખેડૂતો સાથે ચીટિંગ કરવામાં આવે છે, છેતરપિંડી કરવામાં આવે છે. આની રજૂઆત પણ મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળીને કરી છે અને આવા જેટલા પણ વેપારીઓ હોય, કમિશન એજન્ટો હોય, જે કોઈ આમાં સંડોવાયેલા હશે સત્તાધીશો, એની ઉપર ગુનો દાખલ કરી અને કડક કાર્યવાહી થાય એવી પણ માંગણી કરી છે.
જેને કેમ નાકાવાળા ખબર ન હોય, કેમ કપાનો છોડવો ઉસરે એ ખબર ન હોય, કેમ ખાતર નખાય એ ખબર ન હોય, ખેડૂતનો પરસેવો પાડી પાડી અને આ કપા ઉગસેર્યો છે કે એમ ખબર ન હોય. ત્યાં કપા જેવો અડધો ખાલી થાય એટલે એમ કે ભાઈ આમાં ક્વોલિટીમાં ફેરફાર છે. મારી વાત સાચી છે? ખેડૂત હોય આ પાડજો એ કે આ ક્વોલિટીમાં ફેરફાર છે તો શું કરશું? તો હવે 100 રૂપિયા ભાવ હેઠો થઈ જાય છે, કાકે 150 હેઠો થઈ જાય છે. આવી વાત થાય છે બોટાદમાં? ગઈકાલે વિડીયો આવ્યો, આપણે જાહેરાત કરી ભાઈ અમે 10 તારીખના દી આવી છીએ અને હવે કાં તો કડદો બંધ થાય છે અને કાં તો માર્કેટિંગ યાર્ડ બંધ થાય છે. આ પ્રતિજ્ઞા સાથે આવતી 10 તારીખે આવીએ દોસ્તો. ગઈકાલે ત્યાં એપીએમસી ના ચેરમેને ગઈકાલે મીડિયાને સામે આવીને કહ્યું છે કે અમે મીટિંગ બોલાવી, આજ પછી કડદો બંધ કરીશું. અરે એપીએમસી ના ચેરમેનને આજે જોબાળા ગામના આંગણેથી કહેવા માંગુ છું, આજ દિવસ સુધી જે ખેડૂતોનો કડદો છે એનો હિસાબ આપવાની તૈયારી કરીને રાખજો. તમે એવું સમજો છો કે ભાજપ સાથે મળેલા છીએ, ભાજપના પૂર્વ મંત્રી હતા, પૂર્વ ધારાસભ્ય હતા, એની સાથે મળેલા હતા, એટલે તમે જેટલા કરદા કરતા, જેટલા ખેડૂતોને લૂંટતા હતા, ખોટી રીતે કર્મચારીઓની ભરતી કરાવીને 15-15 20-20 લાખ રૂપિયા લીધા છે, એનો હિસાબ લેવા પણ 10 તારીખના દી આવવાના છે.
જ્યારે સમગ્ર ગુજરાતમાં ક્યાંય યાર્ડમાં, માર્કેટિંગ યાર્ડમાં થતું ન હોય, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જ એક એવો કરદાનો નિયમ હોય જે ખેડૂતોને ખૂબ પરેશાન કરવામાં આવે. જ્યારે ખેડૂતો એમની વિરુદ્ધ બોલવામાં આવે ત્યારે માર્કેટિંગના સત્તાધીશો એવું કહે કે જો તમે આવું કરદો નહીં થાય અને કરવા માટે અમે દબાણ કરવામાં આવશે તો અમે વેપારીઓ દ્વારા આ એક હરાજી બંધ કરો. તો સમગ્ર ગુજરાતની અંદર અને બોટાદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોને અમે કહેવા માંગીએ છીએ કે આ ગુજરાતની અંદર ખેડૂત જગતનો તાજ છે, ત્યારે ખેડૂતના પૈસા જે તમે કાળી કમાણીના જે પૈસા તમે ચોરી જાઓ, આ એક ચોરી કહેવાય. ચોરી એટલે કે કરદાનો કરીને તમે 50 પૈસા ચોરી કરીને 50 રૂપિયા 100 રૂપિયા તમે ચોરી કરીને લઈ જાઓ છો, એટલે ખેડૂતના તાત ખૂબ હેરાન પરેશાન થાય.
તો આ વાસ્તવિકતા છે, આ સચ્ચાઈ છે. એક તો ખેડૂતો કાળી મજૂરી કરીને આ પ્રકારે પાક વાવે છે અને ત્યારબાદ પહેલાં તો માર્કેટિંગ યાર્ડમાં શોષણ થાય અને ત્યારબાદ કેટલી માર્કેટિંગ યાર્ડ પોતપોતાના અલગ નિયમો બનાવે છે, જેમ કે આ કડદા જેવી સિસ્ટમ, ત્યારબાદ વધુ શોષણ થાય. ખરા અર્થમાં ઘણી વખત ખેડૂતોમાં એટલી એકતા નથી હોતી, ઘણી વખત ખેડૂતોને પૈસાની જરૂર હોય છે, વધુ સમય લાગશે તો આને હું શું કરીશ, તમામ વિચારી તેઓ ઓછા પૈસે પણ પાક વેચી દેતા હોય છે, કપાસ વેચી દેતા હોય છે અને અંતે એ તમામ મલાઈદાર અધિકારીઓ, હોદ્દેદારો આમાં કમાતા હોય છે કે જે ખેડૂતોને પહેલાં પણ લૂંટતા હતા, આજે પણ લૂંટી રહ્યા છે. આવનાર 10 તારીખે રાજુ કરપડાનો મોરચો બોટાદમાં હશે. જોઈએ શું થાય છે. મુખ્યમંત્રી સુધી ફરિયાદ પહોંચી છે તો શું કાર્યવાહી કરવામાં આવે છે, કારણ કે આટલા કરોડો રૂપિયાનો કપાસ આવતો હોય તો આ પાછળ મલાઈ પણ ખૂબ મોટી જતી હોય. તો વિચારવાનું છે કે આ મલાઈ કોણ ખાઈ રહ્યું છે, તપાસ કરવાની છે કે આની પાછળ કોણ કોણ છે, કયા નેતાઓ ખરા અર્થમાં કયા હોદ્દેદારો પોતાના લાભ માટે ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે, તેને પરેશાન કરી રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આપ પોતે કપાસ લઈને ગયા હોય, આપને એવી કંઈ મુશ્કેલી પડી હોય તો કોમેન્ટ બોક્સમાં આપની વાત જરૂરથી લખજો. અને આનો નિરાકરણ શું, અને આ પહેલાં પણ ફરિયાદ ગઈ હશે તો શા માટે આ કડદા સિસ્ટમ દૂર કરવામાં આવતી નથી, એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આપ કોઈ જીનમાંથી આવો છો તો આપનો પણ મત કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કે આપ શું કહેવા માંગો છો. આ વિડીયો પસંદ આવ્યો લાઈક કરજો, શેર કરજો, જેમને ખબર નથી એમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.